પછી તમારા કસ્ટમરને જો જોઈતા હોય ફંક્શન વાઇઝ કલેક્શન, જેમ કે હલ્દી માટે પહેરવા માટે સાડીઓ જોઈએ છે તો એ પણ અહીંયા અવેલેબલ છે. મહેંદી કલેક્શન તમારા કસ્ટમર્સને જોઈતું હોય તો એ પણ અહીંયા અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. અને જો મેરેજ ફંક્શનમાં પહેરવા હશે કલેક્શન તો એ ટાઈપના પણ કલેક્શન્સ અહીંયા અવેલેબલ થઈ જશે. તો આ બધા જ કલેક્શન જો તમારે પરચેસ કરવાના હશે તો તમારે આવવાનું છે Yashobhumi textile Surat. Hello friends, નમસ્તે, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં, જે સુરતમાં લોકેટેડ એક મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. ફ્રેન્ડ્સ, તમારા કસ્ટમરની એક પ્રોબ્લેમ છે, મેરેજ સિઝન ચાલે છે પણ સાથે સાથે ગરમી પણ બહુ થાય છે અને અમને વેરાયટી જોઈએ છે હેવી લુક સાથે, પણ એમાં ગરમી નહીં થવી જોઈએ, અમે ટોટલી કમ્ફર્ટ રહેવા જોઈએ, એટલે કે સાતથી આઠ કલાક પણ જો અમે એ સાડી વેર કરીએ તો એમાં અમે કમ્ફર્ટ રહેવા જોઈએ. છે ને આ પ્રોબ્લેમ તમારા કસ્ટમર્સની પણ અને ડિમાન્ડ પણ. તો તમારા કસ્ટમર્સની આ પ્રોબ્લેમનું સોલ્યુશન આજના વિડીયોમાં તમે જોઈ શકો છો. કોટન બેઝ ફેબ્રિકમાં હું તમારા સાથે આજે શેર કરવાની છું જબરદસ્ત એવું જેકાર્ડ વિવિંગનું કલેક્શન, જે એક કરતા એક હોવાનું છે. તો ફર્સ્ટ આર્ટિકલ આપણે જોવાનું સ્ટાર્ટ કરીશું ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો જબરદસ્ત એવા ઓફ વ્હાઇટ કલર ચાર્ટ સાથે તમને જબરદસ્ત એવું કલેક્શન અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. અને તમે જોઈ શકો છો આમાં તમને ટોટલી જેકાર્ડ વિવિંગનું કામ મળી જશે. વાત કરું બોર્ડરની તો તમે જોઈ શકો છો ગોલ્ડન ઝરીની જબરદસ્ત એવી બોર્ડર વિથ પ્રોપર ફિનિશિંગ અને ફેબ્રિકનો સ્ટફ ખૂબ જ સ્મૂથ અને સોફ્ટ એવો હોવાનો છે, એટલે કસ્ટમર હેવી લુક, રીચ અને રોયલ લુક સાથે સાથે કમ્ફર્ટ ઝોન પણ ફીલ કરવાનું છે, એ ટાઈપનું આ કલેક્શન હોવાનું છે ફ્રેન્ડ્સ. તો આ ટાઈપના કલેક્શન જો તમારે પરચેસ કરવાના હશે તો તમારે શું કરવાનું છે? તો તમે જાણો છો કે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને તમારે કરવાની છે ઇન્ક્વાયરી, કોન્ટેક્ટ કરવાનો છે અમારી ઓનલાઈન ટીમ સાથે. પછી આ સેકન્ડ કલેક્શન ટુ ટોન ફેબ્રિકમાં જબરદસ્ત એવું લુક આવે છે સાડીમાં અને ફ્રેન્ડ્સ તમને આ ડુએલ કલર સાથે મળે છે, એટલે કે સાડીમાં બોડીનો કલર અલગ અને બોર્ડર તમને કોન્ટ્રાસ્ટ કોમ્બિનેશન સાથે અહીંયા અવેલેબલ થઈ જશે વિથ મીનાકારી વર્ક અને ગોલ્ડન ઝરીનું કોમ્બિનેશન. એકવાર આની ફિનિશિંગ જોઈ શકો છો ફ્રેન્ડ, ફીલ ખૂબ જ જબરદસ્ત છે આ વેરાયટીઝનું. ને આ વેરાયટીઝ જે છે ને એ એવું કલેક્શન છે જે શોપમાં પડી નથી રહેતું, હેન્ડ ટુ હેન્ડ ઇઝીલી વેચાઈ જાય છે એ ટાઈપના બધા જ કલેક્શન. પછી આ નેક્સ્ટ કલેક્શન તમે જોઈ શકો છો, જબરદસ્ત એવું હેવી લુક અને કલર ચાર્ટ તમે એકવાર જોઈ લેશો ફ્રેન્ડ્સ, કેટલા જબરદસ્ત કલર ચાર્ટ તમને આમાં બધામાં અવેલેબલ થાય છે. Dark colour chart, light colour chart, dusty colour chart, pastel colour chart, જે ટાઈપની રિક્વાયરમેન્ટ તમારી હશે એ પૂરી થવાની છે. ઓલ ઓવર ઇન્ડિયાનો ટેસ્ટ તમને અહીંયા અવેલેબલ થાય છે. વેરાયટી તમે જોઈ શકો છો. આ નેક્સ્ટ આર્ટિકલ ઓર્ગેન્ઝા પર લેરિયા કોમ્બિનેશન સાથે જબરદસ્ત એવું મીનાકારી વર્કનું બોર્ડર અને તમે લુક જોઈ શકો છો કેટલું હેવું એવું આવે છે.
જે કમ્ફર્ટ ઝોન સાથે સાથે રોયલ લુક પણ ફીલ કરાવે છે, એ ટાઈપના કલેક્શન. અને આવા કલેક્શન્સ, આવા આર્ટિકલ્સ કયા લેડીઝને નથી ગમતા, તમે જ કહો? બધા જ લેડીઝને ગમે છે કે જેમાં આપણે રોયલ અને રીચ લાગીએ, રજવાડી લુક આપણાને મળે અને એ કમ્ફર્ટ ઝોન સાથે સાથે આપણા પોકેટ ફ્રેન્ડલી પણ હોય. ને આ બધા આર્ટિકલ તમને પણ પોકેટ ફ્રેન્ડલી રેન્જમાં અવેલેબલ થઈ જવાના છે, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને અહીંયા અવેલેબલ થવાવાળા દરેક આર્ટિકલ તમને ટોટલી ફેક્ટરી રેટની અંદર અવેલેબલ થઈ જાય છે, વિથ પ્રોપર સિક્સ થર્ટીનો cut, proper blouse piece, blouse પીસનો પણ કટ અને ક્વોલિટી સાથે કોઈ પણ જાતનો સમજોતો એટલે કે કોમ્પ્રોમાઇઝ કર્યા વગર તમને આ આર્ટિકલ અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, કલેક્શન તમે વન બાય વન જોઈ શકો છો. બ્રાસો પેટર્નમાં, લેરિયા પેટર્નમાં, સિલ્વર ઝરી, ગોલ્ડન ઝરી, મીનાકારી વર્ક, જે પણ આર્ટિકલ તમને ગમતા હોય, તમને જોઈતા હોય, એ ટાઈપના બધા જ આર્ટિકલ તમને અહીંયા મળી રહેશે. આ સિવાય તમને સિન્થેટિક ફેબ્રિકમાં કે તમને જોઈતા હોય સિલ્ક ફેબ્રિક સાથે વેરાયટી, બનારસી સાડી, પૈઠની સાડી, પટ્ટુ સાડી, દરેક ટાઈપના કોન્સેપ્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જશે. પછી તમારા કસ્ટમરને જો જોઈતા હોય ફંક્શન વાઇઝ કલેક્શન, જેમ કે હલ્દી માટે પહેરવા માટે સાડીઓ જોઈએ છે, તો એ પણ અહીંયા અવેલેબલ છે. મહેંદી કલેક્શન તમારા કસ્ટમર્સને જોઈતું હોય તો એ પણ અહીંયા અવેલેબલ થઈ જશે ફ્રેન્ડ્સ. અને જો મેરેજ ફંક્શનમાં પહેરવા હશે કલેક્શન, તો એ ટાઈપના પણ કલેક્શન્સ અહીંયા અવેલેબલ થઈ જશે. તો આ બધા જ કલેક્શન જો તમારે પરચેસ કરવાના હશે તો તમારે આવવાનું છે યશોભૂમિ ટેક્સટાઇલ સુરત વિઝિટ કરવા માટે. ઓનલાઈન પરચેસિંગ માટે સ્ક્રીન પર આપેલા નંબર પર કોલ કરીને કોન્ટેક્ટ કરવો છે. આ બધા પ્રોડક્ટ તમે વિડીયો કોલ પર જોઈને પણ સિલેક્ટ કરી શકો છો. ઘર બેઠા બેઠા તમારી ઓર્ડર તમે બુક કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, આ કલેક્શન હું તમને રોજ જ આ વિડીયો થ્રુ બતાવું છું, તો આ કલેક્શન ઘરે બેઠા બેઠા ઇઝીલી અને કમ્ફર્ટ ઝોનમાં રહીને જો તમારે જોવા હોય તો ચેનલને કરી લેજો સબસ્ક્રાઇબ અને હા, યાદથી બેલ આઇકન પ્રેસ કરી લેજો.